Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ચાલો તો હવે રસોઈ કરી લઈએ અને પછી ફ્રી થઈને આપણી 4, 4:30ની બસ છે રાજકોટની, તો જાશું મમ્મીને ત્યાં. મમ્મી આવ્યા છે રાજકોટ, તો એને મળી લઈ બધા માસીને, નાનીને, મામીને બધાને. ઓકે, તો ચાલો આગળ મળીએ આપણે. ચાલો બધાય દાળ ઢોકળી, મસાલા છાશ, ભાત. બા,
બોલો.
મજા આવી જાય ને આજ તો?
હા.
દાદા?
હો, આપણી સ્પેશિયલ આઈટમ.
એની સ્પેશિયલ
સ્પેશિયલ આઈટમ દાળ ઢોકળી ને અરે ડુંગળી.
હા, ડુંગળી, છાશ.
આ જલેબી ગાંઠ કોને ખાવી છે?
એ રાજકોટે કે એને એને બનાવી, પછી અમે અહીંયા કર્યા.
પેલા બનાવી છે. અમે હગામાં છો, મારા
હગામાંથી હતા.
ભૂમિમાં.
આજ તો કિરણભાઈ વહી ગયા તો મજા નહીં આવતી હોય ને દાદા?
ખાલી ખાલી લાગે.
હા, હવે થતા.
મહેમાન
ખાલી થઈ ગયો.
સવારમાં ફોન આવ્યો હતો.
હા.
આવ્યો હતો.
પપ્પાને કેમ છે? તો સારું.
હા, અમે મહેમાન જાય એટલે ઘર ખાલી ખાલી થઈ જાય, મજા ના આવે એમ.
બધા રોકાણી.
હા.
હા.
10-12 દી રોકાણી.
હા.
બે દિવસ ગઈ.
સારું.
એ ભણતા ન આવી શકે, રોકાઈ જાય.
વેકેશનમાં જ આવી શકે.
હવે તમે જાઓ એટલે હાવ કરી દો.
હા.
થઈ ગયું પેકિંગ તારું?
હા, બસ થઈ ગયું.
સીધ જવું છે આટલું બધું પેકિંગ કરીને?
રાજકોટ આવું છે?
ના ના, રાજકોટ આટલું બધું પેકિંગ પણ?
રાજકોટથી હજી બીજી જગ્યાએ જવાનું છે.
લે, ક્યાં?
એ પછી આગળ વિલોગમાં ખબર પડી જશે.
એવું છે.
ચાલો રાજકોટ. સામાન આપણો પેક થઈ ગયો છે, બધું રેડી છે.
સારું, ચલો, હેપી જર્ની.
Thank you.
ચાલો તો હું બસમાં બેસી ગઈ છું રાજકોટ જવા માટે. ફાઇનલી રાજકોટ આવી ગયું છે. જો બધા રાજકોટમાં ટ્રાફિક અત્યારે તો બહુ છે નહીં, 6, 6:30 જેવું થયું એટલે.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. આજે અહીંયા અત્યારે હું આવી છું મારા ફઈના ઘરે. આ છે, આ મારા છે દસ શારદાબા, આ છે ભાનુબા, આ છે મારા જયશ્રી મમ્મી, આ છે વલીલા, આ છે દીપુભાઈ, આ છે નિયતિ, આ છે દક્ષાભાઈ.
તમે કેમ આટલા બધા તોફાન કરે છે?
હું નથી.
તો કોણ કરે છે? તોફાન કરે છે ને? હે નાની, આજ બહુ તોફાન કરે છે ને? તારું ડાય છે, તારું બહુ બાયડી છે. માસી, આ ધાર્મી બહુ તોફાન કરે ને? આ ધાર્મી બહુ તોફાન કરે છે ને? નથી કરતી? તો ક્યાં કરે? એની ઘરે જ કરે.
હા દીપુ માસી, હા વાંચો કે આ તો
ના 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 ના.
એ ખોટું ખોટું ઉડાય એમ ઉતાર મોબાઈલ.
ધાર્મિક તો કાલ સીધ ગઈ હતી.
પતાસામાં.
પતાસા ઈ શું?
એ છે ને, ત્યાં જમવા ગયા તમે.
શું જમી હતી?
પંજાબી શાક, નાન ને ચાઇનીઝ સ્ટાર્ટર.
સ્ટાર્ટર તને ભાવે?
હા.
શું ભાવે?
એમાં ચાઇનીઝ ભેળ આવે ને ઓલું ડ્રેગન પોટેટો આવે, એ ભાવે.
પછી બીજું શું ભાવે?
બીજું મંચુરિયન, નૂડલ્સ.
પછી પરમ દિવસે ગઈ હતી?
પરમ દિવસે ગઈ. મેં બધા ક્યાંય ગયા હતા, ઘરે હતા. પરમ દિવસે.
પછી તું યુએસ વિઝામાં ગઈ હતી?
હા.
મને મૂકીને વઈ ગઈ?
તું જામનગર હતી.
તો મને ફોન કરે ને હું આવત.
પણ તું એટલો દૂરથી.
અગાસીએ જમવાનો પ્રોગ્રામ છે. ધાર્મી આવી ગઈ, માસી પણ આવી ગયા છે, ભાનુબા આવ્યા, નાની, ચાલો બધાય, વિવેક, આ છે જયશ્રી મામી, આ છે વનીલા ફઈ. ચાલો તો બધા આજે કાઠિયાવાડી જમવા. જમવામાં છે ખીચડી, સેવ ટમેટાની ભાજી, બટેટા, રોટલા, પરોઠા, મરચાં, ફ્રાઈમ્સ, લાડુ છે, ચૂરમાના અને છાશ. ચાલો બધા કાઠિયાવાડી જમવા.
નિયતિ.
હાલો જમવા બધા.
હાલો જમવા.
હાલો જમવા બધાય.
એ માજ્યું. હાલો બધા જમવા.
કાઠિયાવાડી જમવા.
બધાય મસ્ત જમવા બેસી ગયા છે, કાઠિયાવાડીનો આનંદ લે છે. 7-8 દિવસથી બધા હારે હતા, બારે જમતા હતા, એટલે આજે ઘરે પ્રોગ્રામ છે. હું તો આજે આવી છું રાજકોટ.
ભૂમિ, શું કરસ?
ગેમ રમું છું.
ગાડી દવા ગોત બંધ થઈ.
તને આવડે છે?
હા.
આનું નામ શું છે?
તને આવડે છે?
આનું નામ શું છે?
કોનું?
આનું ગેમનું.
દેખાડ.
આ ગેમનું નામ શું છે?
નીકળી ત્યારે ખવડાવી.
જો બોર્ડમાં લખેલું છે, જો પાછળ.
આમાં છે લખેલું?
એમાં નહીં.
મોઢું તો દેખાડ.
હમણાં 10 દિવસ
એમાં તો કઈ નથી લખેલું.
ઉપર લખેલું છે ઈ તેનું નામ છે.
હાઈ-ફાઈ.
હા.
કેટલી વાત છે ધાર્મિક?
નથી ખબર.
આવડે છે તને?
હા.
હા.
આટલું બધું નીચે જઈશ તો પછી ઊભી રે, ડોલ લેતી જા.
જમીને બધા ફ્રી થઈ ગયા છે, મસ્ત વાતોના વડા કરે છે. જો બધા એને મસ્ત વાતો કરે છે ને પવનમાં બેઠા છે મસ્ત અગાસીએ, તો ઉનાળામાં બેસવાની મજા જ આવે. ચાલો તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.